નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર બે એક ચલ સુરેખ સમીકરણની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમને આ ચેપ્ટરની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર બે એક ચલ સુરેખ સમીકરણ. સૌપ્રથમ પ્રશ્ન એક આવે છે, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનું છે. તો પહેલામાં આવશે ઓપ્શન નંબર સી, બીજામાં આવશે ઓપ્શન નંબર એ અને ત્રીજામાં આવશે ઓપ્શન નંબર બી. ત્યાર પછી ચોથામાં આવશે ઓપ્શન નંબર સી, પાંચમામાં ઓપ્શન નંબર ડી, છઠ્ઠામાં ઓપ્શન નંબર એ અને સાતમામાં ઓપ્શન નંબર સી. આ રીતના ચાર, પાંચ, છ અને સાતના વિકલ્પના જવાબ થશે. ત્યાર પછી મિત્રો આઠમામાં આવશે ઓપ્શન નંબર એ, નવમાં આવશે ઓપ્શન નંબર બી અને દસમામાં આવશે ઓપ્શન નંબર ડી. ત્યાર પછી અગિયારમાં આવશે ઓપ્શન નંબર સી. ત્યાર પછી પ્રશ્ન બે આવે છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું છે ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. પહેલામાં બરાબર ચિહ્ન આવશે, બીજામાં એક્સ ચલ આવશે, ત્રીજામાં એક્સ અને વાય આવશે, ચોથામાં એક આવશે અને પાંચમામાં ત્રણ આવશે. ત્યાર પછી નીચેના સમીકરણનો ઉકેલ શોધો. તો આઠ એક્સ વત્તા દસ બરાબર પાંચ એક્સ વત્તા તેર. તો પહેલાં આપણે એક બાજુ ચલવાળા પદ અને એક બાજુ અચળ પદને ભેગા કરીએ તો આઠ એક્સ ઓછા પાંચ એક્સ બરાબર તેર ઓછા દસ, ત્રણ એક્સ બરાબર ત્રણ, ત્રણ ભાગાકારમાં છે એટલે એક્સ બરાબર ત્રણ ભાગ્યા ત્રણ, એક્સ બરાબર એક. ત્યાર મિત્રો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે, તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે.
તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. ત્યાર પછી બીજો દાખલો આવે છે, એમાં પણ ચલ એક બાજુ ભેગા કરીએ તો ત્રણ વાય ઓછા બે બરાબર ચાર ઓછા વાય છે, તો ચલ એક બાજુ આવે તો ત્રણ વાય વત્તા વાય બરાબર ચાર વત્તા બે, એટલે ચાર વાય બરાબર છ બરાબર છ ભાગ્યા ચાર એટલે ત્રણના છેદમાં બે. ત્યાર પછી ત્રીજું દસ એમ બરાબર આઠ એમ વત્તા વીસ, તો આને આ બાજુ લઈએ તો દસ એમ ઓછા આઠ બરાબર વીસ માટે ટુ એમ બરાબર વીસ માટે એમ બરાબર વીસ ભાગ્યા બે એટલે એમ બરાબર દસ. ત્યાર પછી પાંચના છેદમાં ત્રણ એક્સ માઇનસ બે બરાબર દસ, તો ત્રણનો ગુણાકાર કરીએ પાંચ એક્સ ઓછા બે બરાબર ત્રણ ગુણ્યા દસ માટે પાંચ એક્સ ઓછા દસ બરાબર ત્રીસ માટે પાંચ એક્સ બરાબર દસ ને પેલી બાજુ જવા દઈએ તો ત્રીસ વત્તા દસ એટલે ચાલીસ માટે એક્સ બરાબર ચાલીસ ભાગ્યા પાંચ એટલે આઠ. ત્યાર પછી અહીંયા પાંચમો દાખલો છે, એમાં આપણે વાયવાળા પદ એક બાજુ લઈએ તો ત્રણ વાય વત્તા વાય બરાબર ઓગણત્રીસના છેદમાં બે ઓછા નવના છેદમાં બે, એટલે આ બાજુ ત્રણ વત્તા એક એટલે ચાર વાય બરાબર ઓગણત્રીસ ઓછા નવના છેદમાં બે માટે ચાર વાય બરાબર વીસના છેદમાં બે માટે ચાર વાય બરાબર દસ માટે વાય બરાબર દસ ભાગ્યા ચાર એટલે પાંચના છેદમાં બે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. તો અહીંયા પાંચ એક્સ ઓછા પાંચના છેદમાં ચાર બરાબર એક્સ ઓછા ચારના છેદમાં પાંચ, ચોકડી ગુણાકાર કરો એટલે પાંચ ગુણ્યા એક્સ ઓછા પાંચ બરાબર ચાર ગુણ્યા એક્સ ઓછા ચાર માટે પાંચ એક્સ ઓછા પચીસ અને ચાર એક્સ ઓછા સોળ, એક બાજુ એક્સ વાળા પદ એટલે પાંચ એક્સ ઓછા ચાર એક્સ બરાબર માઇનસ સોળ વત્તા પચીસ એટલે એક્સ બરાબર નવ. ત્યાર પછી આ રીતનું સમીકરણ થશે, પાંચ પાંચનો અંદર ગુણાકાર એટલે પાંચ બે દસ એક્સ વત્તા પાંચ બરાબર ચાર એક્સ ઓછા ચાર દુ આઠ ઓછા પાંચ એક્સ ઓછા વીસ માટે દસ એક્સ વત્તા પાંચ બરાબર પેલી બાજુ છે માઇનસ એક્સ અને ઓછા માઇનસ અઠ્યાવીસ, આ બાજુ આવશે દસ એક્સ વત્તા એક્સ બરાબર ઓછા અઠ્યાવીસ ઓછા પાંચ એટલે ઓછા તેત્રીસ માટે એક્સ બરાબર ઓછા તેત્રીસ ભાગ્યા અગિયાર એટલે માઇનસ ત્રણ. ત્યાર પછી ત્રીજો દાખલો છે, એમાં પણ આ રીતનું પેલા લસા લઈએ એક બાજુ તો બેનો લસા એટલે ચાર એક્સ ઓછા ચાર વત્તા ચાર બરાબર બે એક્સ વત્તા એકના છેદમાં ત્રણ. ત્યાર પછી આપણે અહીંયા સાદુરૂપ આપીએ તો ચાર એક્સ વત્તા ત્રણના છેદમાં બે, બે એક્સ વત્તા એકના છેદમાં ત્રણ, પછી ચોકડી ગુણાકાર ત્રણનો ગુણાકાર ચાર એક્સ વત્તા ત્રણ સાથે અને બેનો ગુણાકાર બે એક્સ વત્તા એક સાથે એટલે બાર એક્સ વત્તા નવ બરાબર ચાર એક્સ વત્તા બે એક બાજુ પદ ભેગા કરીએ તો બાર એક્સ ઓછા ચાર એક્સ બરાબર બે ઓછા નવ, માટે આઠ એક્સ બરાબર ઓછા સાત, માટે એક્સ બરાબર ઓછા સાત ભાગ્યા આઠ. ત્યાર પછી પ્રવૃત્તિ કરવાની છે. એક ચલવાળું સમીકરણ, બે ચલવાળું, પછી જેમાં ચલો ચલ હોય અને ઘાતાંક એક હોય તેવું સમીકરણ, પછી એક સમીકરણ બનાવો જેનો ઉકેલ જીરો મળે, પછી પાંચમું એવું છે સમીકરણ બનાવો જેનો ઉકેલ ઋણ પૂર્ણાંક મળે, એવું સમીકરણ બનાવો જેનો ઉકેલ અપૂર્ણાંક મળે, અને એવું સમીકરણ બનાવો જેનો ઉકેલ ધન પૂર્ણાંક મળે. આવી પ્રવૃત્તિ છે. તો આ એમના બધા સમીકરણ થશે સાથે સાત. તો મિત્રો, આ તો આપણું ધોરણ આઠ વિષય ગણિતની ગણિતની સ્વાધ્યાય પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને બીજું કે મિત્રો, આપણી એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરજો.